Gir સોમનાથના તાલાળા તાલુકાના બાકુલા ધણેજ ગામે પીઠડમાના મંદિરે ભાદરવાના પ્રથમ સોમવારે ગ્રામીણ મેળો યોજાયો હતો. પશુપાલકો આ દિવસે દૂધનું વેચાણ કરતા નથી, પરંતુ સમગ્ર દૂધ માતાજીના ચરણોમાં અર્પણ કરે છે. આ આસ્થાળુઓ પોતાનું પશુધન નિરોગી રહે તે માટે પ્રાર્થના કરે છે. ભાદરવા મહિનાના દરેક સોમવારે અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે.
આમાં આજુબાજુના ગામડિયા બધા 10-15 તાલુકા જિલ્લાના બાર બારના માણસો અહીં જાત્રાએ આવે છે, પ્રસાદ લે છે. દૂધપાક એટલે ખીર, અમારી ભાષામાં દૂધપાક. પછી કોઈ લાપસી જુવારે છે, કોઈ કોરા નિવેદ જુવારે છે. હવ હવની જેવી જેની શ્રદ્ધા એવી માનતા એવી માતાજી હવને સફળતા આપે છે.
થોડાક વર્ષો પછીથી મેળા અમે ચાલુ કર્યા છે અહીંયા અને શ્રદ્ધાળુ બહુ આવે છે. 15થી 20 તાલુકાથી માણસો અહીંયા આવે છે અને હજારોની ભીડમાં અહીંયા માણસો હોય છે.